એટલે ફક્ત પાંચેક મિનિટમાં ઠંડુ થઈ જશે, બરાબર? ઠારવા દેવું પડે ને, જામવા દેવું પડે.
ઓય, બધા પાડા જવું છે તારા બીજા વાળા.
જુઓ, ધ્યાન રાખો, મીણને આપણે ગરમ કર્યું, ત્યાર પછી ડાઈની અંદર, જગની અંદર નાખ્યું છે, બરાબર? એટલે હવે થોડી વાર એને ઠારવા દેવું પડે, જામવા દેવું પડે, બરાબર? જુઓ, ધ્યાન રાખો, આ બાજુ આ એક એ છે, આ વોટર કેન્ડલ છે, બરાબર? પાણીમાં તરતા દીવા છે. તો એ અવાજ ના,
ઓય
જુઓ, ધ્યાન રાખો, અનિમય સાદો આપણે કલર અંદર એ કરવાનો છે, નાખવાનો છે. સાદો આપણે કલર ઉપર નાખો અને પછી અજવાળું બહુ સરસ આમ લાગશે, આમ આકર્ષક લાગશે, બરાબર? પછી તમે સુગંધી વાળી મીણબત્તી આવે છે, જોઈ છે તમે, બરાબર? તો સળગાવીએ તો પછી એમાંથી સુગંધ આવે, બરાબર? હવે જુઓ, બીજું તમને જાણવાનું કહું, નડિયાદમાં સંતરામ ફિઝિયોથેરાપી છે, ત્યાં આગળ થેરાપી કરે છે, થેરાપી આવે છે, પદ્ધતિ આવે છે, બરાબર? તો એમાં કોઈને દુખાવો થતો હોય શરીરમાં કોઈ પણ ભાગમાં, તો એના માટે ગરમ કરે છે, મીણને ગરમ કરે છે, થોડુંક જ મીણ હોય આમ ગરમ, અને પછી એનો લેપ કરે છે, લેપ એનાથી એ કે છે આ થેરાપી છે, બરાબર? તો દુખાવો બધો ખેંચી લે, શોષી લે. હવે હાલો, જો હવે ધ્યાન રાખ, હવે હું હું છે ને મારે કે આપું પરિચય આપું. હું પોતે એમ એ બીએલ છું, ડીપીએલ છું, બરાબર? સાણંદમાં શિક્ષક હતો ત્રીસ વર્ષ પહેલા, ત્રીસ વર્ષ પહેલા, બરાબર? ત્યાર પછી ગવર્મેન્ટ હતી સ્કૂલ, ગવર્મેન્ટ હતી, બરાબર? છોડી દીધી મેં આપણે નોકરીને. અને પછી અત્યારે ત્યારથી મીણબત્તીનો જ હું ધંધો કરું છું. અને એમાં હમણાં દિવાળી પર પાંચ લાખનું મેં ટર્નઓવર કર્યું. કેટલા? પાંચ લાખ. તે પણ કેટલા? બે જ આપણે મહિનામાં હોલસેલ ભાવે હું આપું છું બજારોમાં, આણંદ, નડિયાદ, વડોદરા, બધા, બરાબર? અને મહિનાની ઇન્કમ મારી છે ચાલીસ હજાર રૂપિયા છે, બરાબર? ફક્ત થોડોક જ સમય અંદર એ કરવાનો છે, ગાળવાનો છે, અને પછી ઘણી બધી એ થઈ જાય મીણબત્તી, જાત જાતની છે મારી પાસે. પછી તમે ઈંડા ટાઈપ આવે છે એ પણ છે મારી પાસે. પછી દડા ટાઈપ આવે છે એ પણ છે. પછી તમે આ કેન્ડલ લાઇટ, કેન્ડલ લાઇટ આવે છે, ડિનર હોટલ આવે છે, બરાબર? જોઈએ છે કોઈને? કેન્ડલ લાઇટ ડિનર હોટલ કહેવાય. ત્યાં આગળ હું આટલી આવે છે મીણબત્તી, અઢી ફૂટની આવે છે, અઢી ફૂટની, અને આટલો એનો એ આવે છે, વ્યાસ આવે છે ગોળ. તો એક આપણે મીણબત્તીના બારસો રૂપિયા હું લઉં છું, એક જ આપણે મીણબત્તીના, બરાબર? બારસો રૂપિયા એ આખા ગુજરાત લેવલે હું આપું છું. બીજી બીજી તો બધું હું આપું છું મસ્ત, આમ સરસ અલગ અલગ જાત. પછી તમે અત્યારે આ શિયાળામાં આ શિયાળામાં વેસેલિન કરો છો, બરાબર ને? એ સાંભળો, વેસેલિન કરો છો, બરાબર ને? એ પણ આ શું છે? એક આ પેટ્રોલિયમ વસ્તુ છે, પેટ્રોલિયમની જ છે વસ્તુ, બરાબર? પેટ્રોલ જેલી કહેવાય. પછી તમે અત્યારે આ જેકેટ પહેરો છો આવા, બરાબર ને? તો એમાં ખાલી મીણનો સહેજ ભાગ લગાવી દેવાનો, એટલે બહુ જ સ્મૂથ થઈ જાય. કેવું થઈ જાય? સ્મૂથ થઈ જાય. પછી તમારા ઘેર ડ્રોવર હોય તે પણ કોઈ પણ, તો એમાં થોડું મીણ અંદર ઘસી દેવાનું, એનાથી બિલકુલ આમ શું થઈ જાય? સ્મૂથ થઈ જાય. પછી ક્વારીનો ધંધો કરે છે, ટાઈલ્સ વાળા, તો એ પણ ત્યાં આગળ ટાઈલ્સમાં અંદર એ કરે છે, નાખે છે, બરાબર? હવે તમને એક પ્રશ્ન કરું, અત્યારે આ મીણ હંમેશા પાણીમાં તરે છે. મીણ કોઈ પણ એ હોય વજન વાળું પાણીમાં તરે છે, કેમ આપણે તરે છે? પાણીની ઘનતા ઓછી કે વધારે? ચાલો, પાણીની ઘનતા ઓછી કે વધારે મીણ કરતા? ચાલો, ભણવાનું આવે છે તમને. પાણીની ઘનતા ઓછી કે વધારે મીણ કરતા? ચાલો, મીણ હંમેશા પાણીમાં તરે છે, બરાબર? જો વજનમાં હોય છે. પછી તમે લાકડું પણ, લાકડું શું હોય છે? વજન વાળું હોય છે ને, તો પણ પાણીમાં તરે છે. તો અત્યારે આ પાણીમાં ઘનતા ઓછી કે વધારે? પાણીની ઘનતા વધારે? તો પછી આ તમારે આવે છે, આ ભણવાનું આવે છે, બરાબર? ઘનતા, ભાર કહેવાય, ભાર.
ઘનતા કોની વધારે? મીણની. જેની જે તરે.
પેલા સાંભળો હરખું, સાહેબ શું પૂછે છે કે મીણ પાણી ઉપર તરે છે તો એની ઘનતા વધુ હશે પાણી કરતા કે ઓછી હશે?
ચલો, પેટ્રોલ
ઓછી.
જે વસ્તુની ઘનતા ઓછી હોય એના પર તરે. તમે પેટ્રોલ પાણી પર તરે છે કે અંદર મિક્સ થઈ જાય છે? પેટ્રોલની ઘનતા કેવી છે?
એટલા માટે આ કે છે, બરાબર? પણ આજે છે ચાર કલાક ચાલે છે. કેટલા કલાક? ચાર કલાક સળગે છે, બરાબર? પછી તમને કહું, બીજું એક મીણ આવે છે, પારદર્શક આવે છે, પારદર્શક દોરો પણ દેખાય આમ દૂરથી, પણ એનો ભાવ છે અઢીસો રૂપિયા કિલોનો ભાવ છે, અઢીસો રૂપિયા કિલોનો ભાવ છે. પછી તમે અલગ અલગ જાતના બજારમાં ગ્લાસ મળે છે, મસ્ત આમ ડિઝાઇન વાળા, તો એમાં પણ અલગ અલગ કલર અંદર એ કરી દઈએ, નાખી દઈએ અને પછી વેચીએ તો પછી ઘણું બધું કમાવી શકાય છે, બરાબર? શું હવે ધ્યાન રાખવા બાજુ, મીણ ઠંડુ થઈ ગયું છે, બરાબર? હવે એને કાપવાનું છે. જુઓ, ધ્યાન રાખવા બાજુ, હવે એને કાપવાનું છે.
જો કાપતી વખતે બહુ જ ધ્યાન રાખવું પડે, નહીં તો દોરો ખરો ને બંને સાઈડ રહી જાય, બરાબર? એટલે બિલકુલ આ ઘસીને જ એને કાપવું પડે, નહીં તો દોરો પછી બંને સાઈડ આવી જાય, દિવેટ પણ આવી જાય, આ બાજુ પણ આવી જાય. હવે જો આ પણ વસ્તુ વેસ્ટેજ નથી, બરાબર? આ પણ ફરીવાર ઉપયોગમાં લેવાય છે. પછી તમને કહું, દીવા તમે જોયા છે, કોળિયાના દીવા આવે છે, બરાબર ને? પછી અત્યારે આ ડીમાર્ટમાં આ એલ્યુમિનિયમના આવે છે દીવા, તો એમાં આ દિવેટ તરીકેનો ઉપયોગ થાય છે. કેવું? દિવેટ તરીકે. જો દિવેટ આવે ને વચ્ચે, તો એમાં આ વી આકારનું આ પતલું હોય છે, તો એમાં ખાલી આમ એક જ દેવાના, ફિટ કરી દેવાની દિવેટને, દોરાને. પછી આમ બિલકુલ આ વચ્ચે જ મધ્યમાં છૂટું આમ ઊભું રહે, બરાબર? એટલે કહેવાનો ભાવાર્થ એટલો, દોરા પણ આના વેસ્ટેજ નથી. જો હવે ધ્યાન રાખો, તમને કદાચ પ્રશ્ન થતો હશે, આ રીતે છે, બરાબર ને? આપણી આ ડાય દીવા, તો આમાં દિવેટ કઈ બાજુ આવે છે, ઉપર કે નીચે આવે છે? જો હવે ધ્યાન રાખો, દોરા એ આ બે ભાગમાં વહેંચાઈ ગયા, દેખાય છે? દોરા બે ભાગમાં વહેંચાઈ ગયા, બરાબર? હવે આને આપણે ખોલી દેવાની. જો આ મીણબત્તી કેટલી આમ સરસ ખુશ થઈ ગઈ છે, બરાબર?